એ ફોન કર્યો.
એટલે તમે આમ આદમી પાર્ટીમાં જોડાવા માંગો છો?
હા,
કેમ?
ઓલા ક્યાં હવે ભાજપ બધું પૂરું થઈ ગયું ને ભાઈ, બધું દુનિયાની માંગણી નાખી જવાનું તમે ભાવતા નથી જા જવાનું ખેડૂતને ભાઈ જેમ તેમ મારે છે, તરા છૂટી જાય ભાળીએ તો.
શું કે એવું છે?
હમ અમે હું તરી સાડી જણા જૂની સાપરી છે, અમે તળાજ તાલુકો, જિલ્લો ભાવનગર.
હમ. અચ્છા, ભાવનગરથી બોલો.
અમે આ જૂની સાપરી નક્કી કરી કે આપણે એ પાર્ટીમાં જોડાઈ જવાનું છે. કોઈ સારા નેતા હોય ને એને બોલાવીને આપણે સન્માન કરી નાખીએ.
અચ્છા, એટલે આપ આમ આદમી પાર્ટીમાં જોડાવા માંગો છો એવું છે?
હા હા, આમ પાર્ટી.
પણ પણ તમારે ભાવનગરથી તો આ લોકોએ કંઈક મંત્રી બનાવ્યા છે ને જીતુભાઈ વાઘાણીને?
ભાઈ એ મંત્રી બનાવે એ શું કરે ભાઈ મંત્રી, તમને ખબર નથી ભાઈ? ભાજપ વાળા નામ સાંભળી તો આમ થવા મળે કે <laughs> હું મંત્રી બનાવી હું સારું કરે ભાઈ?
અચ્છા. કેમ?
બરબાદ કરી નાખી ખેડૂતને. કોઈ કોઈ જગ્યાએ જા જોઈને પૈસા એને થતું નહીં, નાગલાનો રાત થઈ ગયો દારૂડિયાનું ભાઈ.
હમ.
ગરીબ માણસને રહેવું કેમ એમ? બહુ તકલીફ વાળું છે અત્યારે.
અચ્છા, એટલે તમે કોંગ્રેસમાં છો, બીજેપીમાં, શેમાં છો તમે અત્યારે?
અત્યારે હું એક એમાં નથી, અત્યારે ખેડૂત તરીકે છે. અમારે બે ઘરના જીન છે કપાસના, એટલે નાગાઈ બહુ વધી ગઈ છે.
હમ. અચ્છા.
મેં અમુક પાર્ટીમાં જોડાઈને કે કોઈ રહેવા રહેવા નહીં દે એમ. ગામમાં અત્યારે દારૂડિયાનું બહુ જોર છે.
અચ્છા, ના પણ આ ત્રીસ ત્રીસ વર્ષથી અહીંયા ભાજપ છે સમજો ગુજરાતમાં, તો તમે તમે લોકો ભાજપને વોટ આપતા હશો એટલા માટે તો એ જીતી હોય ને એમ.
હા હા હા, પણ અમે પાંચ વર્ષ અમે દસ વર્ષ નથી આપતા. અમે આમ આદમી પાર્ટી ઓલી કરી આપ્યો હતો દસ વર્ષ એમાં જ આપીએ.
અચ્છા.
સારા માણસો એમાં જ દેવાનું હોય, આવી ન આવી જોવાનું ન હોય આપણે.
અચ્છા.
ને કે આપણે પાપના ભાગીદારી થાય.
હમ. શું નુકસાન થયું છે તમને આ ભાજપના રહેવાથી?
એટલે નુકસાનમાં કે હતું નહીં, બહુ દાદાગીરી વધી ગઈ છે ગામમાં. જે ભાજપ પાર્ટી માણસો હોય ને ખોટી લૂંટફાટ કરે ને દારા દે, ખોટા કેસ કરાવે, માણસને હાથો હાથા માણસને કાંઈ હાલવા દેતા નથી.
હમ.
એવું એવું બધું કરે, બહુ હેરાન કરે.
અચ્છા, અને આ જીતુભાઈ વાઘાણી મંત્રી બન્યા છે તો એનાથી ફાયદો થશે ને તમારા વિસ્તારમાં? ના થાય?
ના રે ના, એ શું ફાયદો થાય ભાઈ, કાંઈ ન થાય.
તમે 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 ઓળખો છો જીતુભાઈ વાઘાણીને? તમે ઓળખો છો?
હા, ઓળખીને આમ પરિચય, બહુ પરિચય નહીં, આમ ઓળખી હતી એમ. એનું પેલા એના કુંભાર હતા ને છોકરાના બોકરાના, જો સાંભળીએ છીએ ને ભાઈ એવું બધું.
અચ્છા, એ એના છોકરાના શું કૌભાંડ હતા?
હા, એ જો ને ભણતરમાં કઈક ઓલા પકડાઈ ગયો ને પરીક્ષા આપે એમાં એવા એવા ડજા માણસો નો હોય ને જો પકડાઈ જતા હોય પછી એમાં એને શું કાણ કરવા ભાઈ?
અચ્છા.
એ હું ત્યાં મલક નું શું સારું કરીએ કે એમ જોવું તો જોઈએ કે જે મેં આપણે એને કમાઈને હોપીએ એના છોકરા આવું કરતા હોય, પોતે શું કરતા હોય, એને લોહીના સંસ્કાર કેવો હોય એમ એમ તો જોવું જોઈએ.
પણ હમ. પણ આ અચાનક આ લોકોએ મંત્રી બધા મંત્રીઓને બદલી નાખ્યા, તમને શું લાગે છે ખેડૂત તરીકે?
ના, એમાં કાંઈ ફાયદો નહીં થાય, નુકસાન જ થાય ભાઈ.
અચ્છા.
બદલવાથી કાંઈ ફાયદો નહીં થાય ભાઈ, સમજ્યા? એ તો સરકાર રાહે ને તો જ પાર આવે છે ને, કોઈ પાર જ નહીં આવે.
અચ્છા.
આમાં ગરીબ ગરીબ માણસોને છે ને, વેપારી માણસોને રહેવું કેમ એવું છે ગામડામાં અત્યારે હાલે.
ઓહો.
કારણ કે પોલીસ ખાતાના પૈસા ખવડાય કરી ખોટા કેસ કરે, હાથાનું કઈ આવતું નથી ભાઈ.
હમ.
કટણીયું માગે ને આમ માગે ને બહુ હેરાન થાય છે ગામડાના લોકો. શું કરે હમણાં દબાઈ જાય આમ પોલીસ ખાતામાં તળા જાય ત્યાં હાલે નહીં કાંઈ, માણસો એના હોય બધા, કેસે કોઈ લે નહીં, એવું છે બધું.
હમ. આ ખેડૂતોને અત્યારે આ વખતે આ લોકો કહેતા હતા કે અમે કપાસના બહુ સારા ભાવ, મગફળીના સારા ભાવ આપીએ છીએ ને એવું બધું કહેતા હતા ને આ લોકો.
હવે ત્યાં આપે છે ભાઈ, જવો નહીં સિત્તેર મણા લે કે હું એમાં કરી લ્યો તમે.
હમ.
સિત્તેર મણમાં ત્યાં ટેમ્પાનું ભાડું માથે પર લઈ જવું કરવું હથેકડી જ કરે યાર.
હમ.
એના બધા હોય એના મેળી તેના હોય ને ભાઈ, એના બધાને રળાવવાનું છે, એના લાગતા વળગતા હોય બધા.
હમ.
હા બનાવી એના જે ગ્રુપના માણસો એ રડે બધા
હમ. અરે આ આ વડાપ્રધાન તો આપણા ગુજરાતી જ છે, નરેન્દ્ર મોદી, એ નહીં વિચારતા આપણા ખેડૂતોનું?
એના બધા. પછી ચા વિચારે તો આવું થોડું હોય ભાઈ, ધણી હારો તો ભૂકા નો કરી નાખે ને એક બેન જેલમાં ન કોઈ દે મંત્રીઓને કુંભાન કરે એવું જ કરતા જ નથી કાંઈ.
હમ.
આપણે મોદી નામે અત્યારે બધે હાલતું હતું ભાઈ.
હમ. હમ.
મોદી પોતે માણસ હારો પણ એને ડારો રાખવો છે ને ઘરમાં, તમે મેન વ્યક્તિ હો તો તમારે હેઠ રાખવું છે ને બધી, મારા માણસો શું કરે છે.
હમ. હમ.
એટલા માણસને જીવા જેવું નહીં રહ્યું અત્યારે તમે જોતા નહીં હોય કેટલો બેનો દીકરી માથે વાત થાય, ગળા દિહાડે કેટલું થાય, લૂંટફાટ થાય, દાદાગીરી વધી ગઈ, ઘરનું ખાવા જઈએ એમને અત્યારે સીધા માણસો, એવું છે બધું ગામડા.
હમ.
એટલે ફૂલ કંટાળી ગયા. ભલે સરકારી માંડી ઓછું
અચ્છા. પણ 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 આમાં કંટાળી ગયા છે તોય તો આ ભાજપને બધા વોટ નહીં આપીને જીતી જાય છે ભાજપ.
ના રે ના, હવે હવે થોડા આપે કોઈ બને ત્યાં સુધી કોઈ માના મહેનત કરે ને પૂરું થાય ભાઈ ગમે અમારા ગામમાં જો એમ બને લાગતું ઓલું થતું હોય એટલે મહેનત કરી
હમ. હમ.
ચૂંટણી એટલે મહેનત કરીને ભાઈ, પછી માને લાગ આવ્યો હવે ચૂંટણીનો વાર છે બે વર્ષ એકદમ આવી જાય ને તો ખબર પડે ને.
હમ.
એટલે એવું છે.
આ દિવાળી આ વખતની કેવી છે તમારા લોકોની, ખેડૂતોની?
અમારે તો બહુ કાંઈ ફોન નબળું જ છે અમારે. સિંગ કપા બગડી ગયા છે, કપા મીળ લાગી છે, માંડીને ઓછો ઉતારો છે.
હમ. અચ્છા. ના ના, આ તમારી દિવાળી તહેવાર, તમારું તહેવાર છે, એ કમાણી વાણી થઈ છે કે નહીં તમારી પાસે કઈ પૈસા વૈસા આયા છે એમ આ દિવાળી તહેવારમાં?
દસ બાર. હા કેમ તમા હા એ તો આવ્યા હોય, એ તો બે હજાર રૂપિયા આવ્યા હોય, એમાં કઈ ન હોય ને, બે હજારમાં શું થાય?
અચ્છા. એટલે એટલે તમારી દિવાળી સારી છે કે નહીં અત્યારે?
એમાં કાંઈ
બધાની દિવાળી કે બહુ સારી છે, બહુ સારી છે આ વખતે?
ના રે ના, કાંઈ સારી નથી, ખેડૂત હતું પછી છે અત્યારે.
અચ્છા.
અમારે હું અહીંયા કવામાં પાણી નથી, આ હુકલ એરિયો છે અને સિંગ ને કપામાં ઈળ લાગી ગઈ, કપા હારા ઈળ લાગી ગઈ અને માંડીને ઉતાર નથી, હળી ગયો પાંચ તારા વરસાદમાં.
હમ. હમ.
એટલે એવું છે બધું બહુ.
સાહેબ તો આપણે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કહેતા કે આ વખતે જીએસટી બધામાં ઓછા કર્યા છે, એટલે ખેડૂતો બધા સામાન ખરીદે, વસ્તુઓ ખરીદે, કપડાં ખરીદે, મીઠાઈ ખરીદે, ફટાકડા ખરીદે, બધું ખરીદો કે એવું કહેતા હતા બધા એમ, ફ્રીજ ખરીદો.
ના રે એ વાતો કરે એવું એમ માનો ને ખરીદે તો હલરમાં થોડાક ઓછું કર્યું, એમાં પછી એનો ટેક્સ વધાર્યો.
હમ.
એ આમ એટલે પચીસ હજાર અમારે હલર લેવું હોય તો પચીસ હજારના એને બિલને દેવા પડે.
અચ્છા.
હા, એસી નેવું હજાર રૂપિયા પછી કપાઈ જાય ને મોંઘું પડે.
હમ.
આવું બધું એ એ કોથળામાં બિલાડીઓ કાઢે એવું છે, એકમાં સારું કરે એકમાં ખરાબ કરી નાખે.
બતાવવાનું છે બીજું ને કરવાનું બીજું છે એવું છે બધું. તો ફૂલ કંટાળી ગયા છે.
પણ આ તો દેશના વડાપ્રધાન છે નરેન્દ્ર મોદી, નહીં તમને વિશ્વાસ દેશના વડાપ્રધાન ઉપર?
ના રે, હવે વચરાજ ઉડી ગયો તલંગ હતો એટલે હાલતું તો તરી વખત હાલ્યું.
હમ.
પછી ધ્યાન જ લેતા એના માણસોને ધ્યાન દેવું હતું ને આખી રીતે.
અચ્છા.
ધ્યાન એમને કે એકાદા બેન આ મિનિસ્ટર હોય ને આવા કૌભાંડો કરતા હોય એને જેલમાં કોઈ દેવા જોઈએ, એવું તો કરતા જ નથી કાંઈ.
હમ હમ
એના માણસો જે હોય ગમે એટલું કરે તો એનું કાંઈ નહીં. મોરબીમાં તમે જો કેમ છે તું, કેટલી કેટલી જગ્યા કેટલા નિહાળિયા મરી જાય, કોઈને કઈ પકડવા પણ નહીં લાગતા વળગતા એના હોય એટલે કાંઈ કરતા નથી.
હમ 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 બરાબર છે.
ભલે ખેડૂતને આપે એનો આપે નહીં, માણસ સુખ શાંતિ જીવન જીવતા હોય ને તો વાંધો નહીં. આ તો એ ગમે ને એનો રાજ, ગરીબનું જીવવા જેવું નથી. એટલે એ જ મોટો પ્રોબ્લેમ છે. ગુંડા રાજ હોઈ ગયો હતા ને એવું છે સાહેબ.
હમ. તો પછી શું કરશો પછી આવી રીતે?
હાલ તો હવે ચૂંટણી આવે એટલી વાર છે, બદલાવી નાખવાના.
અચ્છા, ઓકે, બદલાઈને પણ તમારે એકલાથી શું થાય તમ?
એટલે એકલા નહીં, અમે ગ્રુપ હોય ને આખું ભાઈ, એકલા થોડા હોય.
અચ્છા અચ્છા
એકલાનું આવી શું જાય, બધે અત્યારે હવામાન ફરી જ ગયો. હાવ ભાઈ.
અચ્છા, એવું છે એમ ગામડાઓમાં?
હા હા, ગામડામાં અત્યારે હવામાન ફરી.
હવે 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 તમે સમજો, તમે ખેડૂત છો, બરાબર? અને જે કૃષિ મંત્રી છે એ પોતે જીતુભાઈ વાઘાણીને કૃષિ મંત્રી બનાવ્યો છે આ લોકોએ,
હા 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 બને, મને ખબર છે ભાવનગરના.
હે ને? હવે ખેતી મંત્રી જે છે એને તમે કહેતા હતા કે એના છોકરાએ કંઈ કૌભાંડ કરેલું, શું કરેલું એના છોકરાએ?
હા હા
હે, એમ એમના એમના છોકરાએ શું કરેલું કાકા?
હા હા તે કર્યું છે ને. એના નિહાળમાં છે ને ઓલા હવે આવે ને આપણે પરીક્ષા, પરીક્ષામાં ઓલા પેપર ફૂટી જાય એમ ને કહેતા પેપર બધા એના અધિકારીઓ મેં એને આપ્યું હોય ને તો કાપલી કાપડમાં લખી જતું હોય એમ.
હા. ઓહો, એવું કરતો હતો એમ કે આપણીમાં લઈ તો?
હા એવું એવું હા, એ કાપલી હતી દસ બાર.
ઓહો.
એવા માણસ આપણે રાજા તણી મૂક્યા હોય ને છોકરા છોકરા એવું કરતા હોય તો શું ભરોસો કરવો સાહેબ બોલો?
હમ. અચ્છા, એટલે આ તમને લાગે છે જીતુ વાઘાણી બી કઈ કામ નહીં કરી શકે ખાલી?
ના રે, કા કાંઈ ન થાય, થાય એને એને મેળ હોય થાય, બાકી બીજાને દબાવી દે, કાંઈ કામ ન કરે.
હમ. બરાબર છે, બરાબર. કોઈ વાંધો નહીં, ચલો ને તમારી વાત અમે પહોંચાડી દઈશું સરકાર સુધી.